396 રૂપિયા થયા છે આ માલના. 396. માલ સારો છે, નાના મોટું સાઈઝ બધું ભેગું છે, કલર એક મીડિયમ છે, તોય 396 રૂપિયા.
હા, 70, 70, 75, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 15, 20, 320, 25, 30, 330, 35, 35, 40, 40, 340, 336.
336 રૂપિયા ક્યાં છે એના માલ? આવું છે, સાઈઝ છે, મીડિયમ છે, બધું ભેગું છે, બધી પ્રકારનું ભેગું મિક્સ છે. આવી સાઈઝ વાળો માલ આવે છે, બધું ભેગું છે. હવે ભાવ સારા થઈ ગયા.
5, 70, 70, 75, 80, 85, 90, 300, 5, 10, 10, 310, 10, 310, 15, 15, 315. સારું છે બાપા.
336 રૂપિયા થયા છે. જો આવું છે, બગાડ વાળું ભેગું છે, સાઈઝ નાના મોટું બધું મિક્સ છે, આવી સાઈઝ આવે. 336 રૂપિયા થયા તો કલર નથી હો.
52. 300 રૂપિયા, 300, 5, 10, 50, 50, 55, 55, 60, 70, 75, 80, 85, 85, 85, 90, 95, 95, 400, 5, 10, 15, 20, 420, 25, 30, 430, 400.
426 રૂપિયા થયા છે આ માલના. માલ સારો છે, કલર વાળો, નાના મોટી સાઈઝ બધી ભેગી આવે. 426, 426 છે ને? 426 કલર વાળો. 441, 441 રૂપિયા માલના. કલર વાળું છે, શાઇનિંગ છે, નાના મોટી સાઈઝ બધી ભેગી છે, પણ હુકો માલ છે. 441 રૂપિયા છે.